નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1345થી 1500, અમરેલીમાં 1080થી 1567, સાવરકુંડલામાં 1150થી 1535, બોટાદમાં 1050થી 1500, મહુવામાં 603થી 1471, કાલાવડમાં 1255થી 1485, જામજોધપુરમાં 1160થી 1550, ભાવનગરમાં 1050થી 1506, બાબરામાં 1300થી 1550, જેતપુરમાં 1062થી 1471, વાંકાનેરમાં 1000થી 1500, મોરબીમાં 1300થી 1600, રાજુલામાં 800થી 1515, હળવદમાં 1201થી 1548, તળાંજામાં 901થી 1493, ઉપલેટામાં 1200થી 1480, માણાવદરમાં 1370થી 1590, ધોરાજીમાં 1156થી 1436, ભેસાણમાં 1100થી 1576, હારીજમાં 1290થી 1455, ઘનસુરામાં 1300થી 1445, વિસનગરમાં 1100થી 1517, હિંમતનગરમાં 1360થી 1545, પાટણમાં 1311થી 1508, તલોદમાં 1380થી 1525, સિદ્ધપુરમાં 1280થી 1501, ડોળાસામાં 1100થી 1480, વડાલીમાં 1300થી 1468, ટિન્ટોયમાં 1270થી 1390, દિયોદરમાં 1375થી 1380, બેચરાજીમાં 1250થી 1445. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.